ભાલોદ ગામે શ્રી રામમંદિર નિર્માણની ભવ્ય ઉજવણી કરવામાં આવી, શોભાયાત્રા સાથે મહાઆરતી યોજાઈ. 500 વર્ષની પ્રતીક્ષા બાદ તારીખ 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામજી મંદિરમાં ભગવાન શ્રીરામજીના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં ભક્તિનો માહોલ છવાયો, ત્યારે ઐતિહાસિક અને અવિસ્મરણીય પ્રસંગમાં ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે પાવન સલીલા માંગ નર્મદા નદીના તટે આવેલા પૌરાણિક રામજી મંદિર ખાતે ભાલોદ ગામના ગ્રામજનો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સવારે 11 કલાકે રામધૂન તેમજ બપોરે 12 કલાકે મહાઆરતી કરવામાં આવી. ગામમાં નીકળેલ ભવ્ય શોભાયાત્રાએ ભક્તિમય વાતાવરણનું સર્જન કર્યું હતું. ડીજેના તાલે રામ ભજન સાથે સંગીતના સથવારે રામભક્તો ઝૂમી ઉઠ્યા અને જય શ્રી રામના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.